લોકસભા બેઠકના બાર ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થયા છે સીસીટીવી થી સજ્જ સ્ટ્રોંગરૂમમાં આ ઈવીએમને મૂકવામાં આવ્યા છે ત્યારે ત્રણ લેયરની સ્ટ્રોંગ રૂમ ખાતે રાખવામાં આવી છે વડોદરા પોલિટેકનિક ખાતે ઈવીએમ સહિતના ચૂંટણી ઉપકરણો મૂકવામાં આવ્યા છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સીઆઈએસએફની નિગરાનીમાં નું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે પોલિટેકનિકની બહાર સીસીટીવી કંટ્રોલ રૂમ ઉભો કરવામાં આવ્યો છે તેને આગામી ચાર જૂને મતગણતરી કરવામાં આવશે ચાર જૂન સુધી ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ તમામ સામગ્રી સાચવવામાં આવશે તેને મનોજ નિનામાએ આ અંગે વિસ્તૃત માહિતી આપી હતી

સારું મોટો કેમેરો લાવ્યું ને મોટો કેમેરો લેવા છે ગઈકાલે લોકસભા બે હજાર ચોવીસનું મતદાન પત્યા પછી તમામે તમામ સાતે સાત વિધાનસભા વિસ્તારના બેલેટ ઈવીએમ અને એનું સાહિત્ય તમામે તમામ મત વિસ્તાર વાઇઝ આજે આપણા કાઉન્ટિંગ હોલ ખાતે રાખવામાં આવેલા સ્ટ્રોંગ રૂમ ખાતે આવી ગયેલા છે સિલિંગ અંગેની મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે અને જ્યાં સુધી સુરક્ષાનો સવાલ છે ત્યાં સુધી ત્રણ લેયરમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે એમાં ઇનર ગોર્ડન જે છે કે એટલે કે અંદરનો જે સ્ટ્રોંગ રૂમનો જે ભાગ છે એ સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સ એટલે કે સીએ જે પ્લાટૂન છે જે આપણે ગોધરાથી ફાળવામાં આવેલું છે એની જવાબદારી રહેશે એ સંભાળશે મધ્ય ભાગ જે છે નીચે બિલ્ડિંગનો ત્યાં ગુજરાત સ્ટેટ એસઆરપીનું જે પ્લાટૂન છે એને ડેપ્યુટ કરવામાં આવ્યું છે અને આઉટર કોર્ડન જે છે એ સ્થાનિક પોલીસ દ્વારા સુરક્ષા પૂરી પાડવામાં આવી છે આઉટર કોર્ડનમાં બે પીઆઈ આઠ પીએસઆઈ અને ચોવીસ માણસો જે રાઉન્ડ ધ ક્લોક બે સીટમાં હાજર રહેશે અને ઇનર કોર્ડનમાં એસઆરપી રાઉન્ડ અ ક્લોક હાજર રહેશે અને અંદરનું જે મેઇન ભાગ છે જ્યાં રૂમ છે જ્યાં ઈવીએમ રાખવામાં આવે છે એ જગ્યાએ એમના દરેક સ્ટ્રોંગ એક એક જવાન સીએએસએફનો તૈનાત કરવામાં આવેલો છે આજે થોડીક ત્રુટીની ને આ સીલિંગની કામગીરી ઓબ્ઝર્વરની વિઝિટ સિનિયર અધિકારીઓની વિઝિટ પોલીસ અધિકારીઓની અવર જવર અન્ય ડિપાર્ટમેન્ટ આરઓ એ આર ઓની એના એના લીધે આજે આપણે સાંજ સુધીમાં એમની કામગીરી સંપૂર્ણપણે પૂરી થઈ જશે પછી આપણે મેઇન એન્ટ્રી ગેટ છે ત્યાંથી અવર જવર બિલકુલ બંધ કરી દેવામાં આવશે અને આ એરિયા આઇસોલેટ રહેશે ફક્ત પોલીસ અધિકારીઓ પેરામિલિટરીના અધિકારીઓ અને આરઓ અને એ આર જે ચૂંટણી સાથે સંકળાયેલા છે એ અને માનની ઓબ્ઝર્વરશ્રીઓ જ્યારે એમને વિઝિટ કરવાનું થાય ત્યારે એ લોકો વિઝિટ લઈ શકશે તમામ પ્રકારની સીસીટી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે આરો તરફથી આરો અને જિલ્લા કલેક્ટર તરફથી આખા બિલ્ડિંગને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે જેના બે કંટ્રોલ રૂમ પણ રહેશે એક આપ સમક્ષ જોઈ રહ્યો છો કે અહીંયા આઉટર સાઈડમાં જો કોઈ ઉમેદવાર અથવા ઉમેદવારના એજન્ટ દ્વારા એને ચકાસણી એ પણ કરી શકશે સુરક્ષા બાબતે અને અંદર સીએસએફ માટે ફક્તને ફક્ત વોચ રાખવા માટે એમના માટે એક અલગ કંટ્રોલ વિથ એલ રાખવામાં આવેલો છે એટલે સુરક્ષામાં કોઈ પણ જાતની કોઈપણ પ્રકારની બાછોડ રાખવામાં આવશે કરવામાં આવશે નહીં